અંકલેશ્વરના જવાહર બાગમાં અટલ બિહારી વાજપેયી સહિતના નેતાઓની પ્રતિમા મૂકવામાં આવી છે છેલ્લા ઘણા સમયથી કેટલાક બાજુ આ પ્રતિમા પર કીચડ નાખી અથવા તો પાનની પિચકારી મારી તેને મલિન કરી રહ્યા છે આ ઘટનાની જાણ ભાજપના આગેવાનોને થતાં તેમણે સ્થળ પર આવી પ્રતિમાઓની સફાઈ કરી હતી માત્ર દસ દિવસમાં બીજી વારના આ કૃત્યને લઈ શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા ઈસમો સામે જાણવા ફરિયાદ નોંધાવી છે બાગમાં ચોવીસ કલાક ચોકીદાર હાજર રહેવા છતાં આ ઘટના કઈ રીતે બની તે તપાસનો વિષય છે નગરપાલિકાએ પણ ઘટનાની તપાસ આદરી છે ગઈકાલે સવારના અમને જાણ થતા કે અંકલેશ્વર ભરૂચી નાકા પર જવારબાગમાં આવેલ પ્રતિમાઓ જે લગાવેલી છે ત્યાં કોઈક મૂર્તિઓને ગંદી કરી હતી કાદુક નાખી અને પિચકારીઓ હતી એવી માહિતી મળી હતી ત્યારબાદ અમે તાત્કાલિક અસરથી શેર પોલીસને જાણ કરતા શેર પોલીસમાં અરજી આપી છે પોલીસે પણ કાર્યવાહીના ભાગરૂપે પોતાના સ્ટાફને આ તપાસમાં લગાડ્યા છે અને રાતનો પોઈન્ટ પર મૂકી દેવામાં આવ્યો છે અને હવે અમારી એક જ એ છે કે જલ્દી માં જલ્દી આ આરોપીઓ પકડાય જેથી કે ખબર પડી શકે કે આ કૃત્ય કોને કર્યું છે સીસીટીવી અગાઉ હતા અહીંયા અને કોઈક કારણોસર મેન્ટેનન્સ અને થોડીક એની વિઝિબિલિટી વધારવા માટે એને ચેન્જ કરવાનો અત્યારે હાલ ઠરાવ કરવામાં આવેલ છે અને એક બે દિવસમાં સીસીટીવી પણ અહીંયા લાગી રહ્યું